ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર, 8થી ચોમાસું ફરી સક્રિય થશે. હવામાન વિભાગના અનુસાર 11મી જૂને ચોમાસું નવસારીમાં પ્રવેશ્યું હતું, પરંતુ ચોમાસું આગળ વધે એ માટેની સિસ્ટમ જ નબળી પડતા નવસારીમાં અટવાયું હતું, પરંતુ હવે 8થી ચોમાસું ધીમે ધીમે આગળ વધશે. હવામાન વિભાગના મતે ઉત્તર ગુજરાતના સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેને લઈને 25મી જૂન સુધીમાં અમદાવાદમાં મુશળધાર વરસાદ વરસશે. આજે અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અરવલ્લી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ અને વડોદરામાં વરસાદ વરસશે અને વરસાદની સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. જો કે ચોમાસું અટવાતા રાજ્યના 31 જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં 66%ની અને ગુજરાતમાં 74%ની વરસાદની ઘટ છે. દ્વારકા અને પોરબંદર જિલ્લામાં પણ 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે અને સાથે જ હવે આગામી દિવસોમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અત્યાર સુધી ચોમાસું નવસારીમાં અટક્યું હતું. સિઝનનું ચોમાસું બેસી ગયા બાદ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આગળ ન વધતા ચોમાસું ખૂબ જ ધીમી ગતિએ હતું, પરંતુ હવે રાજ્યમાં ચોમાસું આગળ વધશે.